ડભોઈ કાઠિયાવાડ ખાતે ઓર્થોપેડિક મેગા કેમ્પ યોજાયો, જેમાં મોટાભાગના આધેડ ભાઈઓ બહેનો દર્દીઓએ કેમ્પનો લાભ લીધો. ડોક્ટર જાસ્મીન પટેલ અને તેઓની ટીમે સુંદર સેવાઓ બજાવી. મલ્ટી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અકોટા, વડોદરા અને યુનાઇટ યુથ ફાઉન્ડેશનના સહયોગથી કડિયા સમાજના પ્રમુખ હાજી સિકંદરભાઈ લગનિયા, સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયા, સામાજિક કાર્યકર ઇમરાનભાઈ કુરેશી તેમજ લાલાભાઈ અને યુથ ફાઉન્ડેશનના વડા સાજિદભાઈ પઠાણના સહકારથી આયોજિત સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર આયોજિત ફ્રી મેગા કેમ્પનું આયોજન ડભોઈ કડિયાવાડ મદ્રસા ખાતે કરવામાં આવ્યું, જેમાં bone mineral density, oxygen saturation, blood sugar, blood pressure, X-ray screening સહિત જરૂરિયાતમંદ દર્દીઓ મુજબ વિવિધ પ્રકારના ટેસ્ટ કરી આશરે 138 જેટલા દર્દીઓનો ફ્રી ચેકઅપ કેમ્પમાં લાભ લીધો હતો અને યોજાયેલા કેમ્પમાં ડોક્ટર સુમતાની, ડોક્ટર કિરણ જયસ્વાલ, ઓર્થોપેડિક ડોક્ટર અભિષેક કહાર વગેરે ટીમ દ્વારા સફળતાપૂર્વક સંપન્ન કરવામાં આવ્યો હતો. કેમ્પમાં સફળ બનાવવા માટે સહયોગ આપનારા તમામ ડોક્ટરોનો જાસ્મીન પટેલ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
આજે ડભોઈ ખાતે multi super speciality mega camp Spinetics Hospital and Research Centre, PF Office Road, Akota, વડોદરાથી યોજવામાં આવ્યો છે. અહીંયા દરેક સ્પેશિયાલિટી, ફિઝિશિયન, સર્જન, ઓર્થોપેડિક, સાંધાના દુખાવા, કમરના દુખાવા, આવા દરેક દર્દીઓને આજે નિઃશુલ્ક નિદાન કેમ્પ છે.
કઈ જગ્યાએ રાખવામાં આવ્યું?
કડિયાવાડીમાં અહીંયા રાખ્યું છે, મદ્રેસામાં.
શું નિદાન કર્યું?
નિદાનની અંદર દરેક પેશન્ટ કે જેને તકલીફો છે, દુખાવાની તકલીફો છે, સામાન્ય રીતે સાંધા, ઘૂંટણ, ઘસારા, કમર, સાયટિકા, પેટના દર્દ, પછી પાઇલ્સ, ફિશર, ફિસ્યુલા, રૂટીન તાવના દર્દીઓ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના દર્દીઓ એ ફિઝિશિયન જોશે. પેટની તકલીફોને લઈને, આંતરડાની તકલીફોને લઈને એ આપણા સર્જન જોશે. ડૉક્ટર અભિષેક કહાર એ ફિઝિશિયન છે, ડૉક્ટર શુભમ સમદાની એ આપણા સર્જન છે, ડૉક્ટર બ્રિજેશ એ ઓર્થોપેડિક ક્લિનિકલ આસિસ્ટન્ટ છે, ડૉક્ટર કિરણ જયસ્વાલ હું પોતે સ્પાઇન સર્જન છું, એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જન, કે જે મોટી ચીરફાડ કર્યા વગર કમરના મણકાની સારવાર, ગાદીની નસ ઉપરનું દબાણ હોય એ દૂર કરવામાં આવે, બીજા દિવસે હળતા ફરતા હોય. આ પ્રકારની સારવાર એડવાન્સ પદ્ધતિથી આપણે કરીએ છીએ.